સુરત શહેર પોલીસ કમિશનર કચેરીએ ફોસ્ટા અને ચેમ્બરના પ્રતિનિધિઓ વચ્ચે માર્કેટ ખોલવા અંગે મળેલી મિટિંગમાં ફોસ્ટા અને ચેમ્બરના પ્રતિનિધિઓ વચ્ચે તું તું મેમાં સર્જવા પામ્યું હતું. ચેમ્બર દ્વારા માર્કેટ ખોલવાની વાત કરાય તો ફોસ્ટા દ્વારા જ્યાં સુધી લેખિતમાં પત્ર ન મળે ત્યાં સુધી માર્કેટ ખોલવાની ના પડાઈ હતી અને આગામી બારમી સુધી કાપડ માર્કેટ સંપૂર્ણ બંધ રાખવાની પણ જાહેરાત ફોસ્ટા દ્વારા કરવામાં આવી છે. સુરતમાં કોરોના સંક્રમણને લઈને કાપડ માર્કેટો પાંચમી મે સુધી બંધ રાખવાની ફોસ્ટા દ્વારા જાહેરાત કરાઈ હતી. ત્યારે આજે બુધવારે પાંચમી મે હોય મુદત પૂરી થઈ રહી હોય, જે મામલે સુરત પોલીસ કમિશનર કચેરીએ ફોસ્ટાના પ્રતિનિધિઓ અને ચેમ્બર્સના પ્રમુખ સહિતના પ્રતિનિધિઓ મિટિંગમાં જોડાવા પામ્યા હતા અને માર્કેટો ખોલવી કે કેમ તે અંગે ચર્ચાઓ કરી હતી. જેમાં ચેમ્બર પ્રમુખ દ્વારા માર્કેટો શરૂ રાખવા સલાહ આપવામાં આવી હતી. જોકે ફોસ્ટાના સભ્યો કાપડ વેપારીઓએ જણાવ્યું હતું કે માર્કેટ ખુલ્લી રહેશે તો મનપા અને પોલીસ દંડ વસૂલશે તે ભીતિ પણ વ્યક્ત કરી હતી. જેથી લેખિતમાં માર્કેટ ખોલવાનો પત્ર ફોસ્ટા દ્વારા મંગાયો હતો. તે સમયે ફોસ્ટા અને ચેમ્બરના પ્રમુખ વચ્ચે તું તું મેમે પણ સર્જાઈ હતી અને ફોસ્ટા પ્રમુખે ચેમ્બરને માર્કેટના પ્રશ્નોમાં ન આવવા જણાવ્યું હતું. આખરે ફોસ્ટા પ્રમુખ દ્વારા આગામી બારમી મે સુધી સુરતની તમામ કાપડ માર્કેટો સંપૂર્ણપણે બંધ રહેશે તેવી જાહેરાત કરાઈ છે. હાલ મિની લોકડાઉનને લઈ અનેક ધંધા રોજગાર બંધ છે, ત્યારે જો કાપડ માર્કેટો શરૂ થાય તો થોડો ઘણો વેપાર સામા તહેવાર મળે તેમ છે, પરંતુ અન્ય રાજ્યોમાં પણ લોકડાઉન હોય જેને લઈને કાપડ વેપારીઓ પણ દુકાનો ખોલવા અંગે અસમંજસમાં મુકાવા પામ્યા છે. જેને કારણે આજે સીપી કચેરીની અંદર ફોસ્ટા અને ચેમ્બરના પ્રમુખ વચ્ચે તું તું મેમે થવા પામી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, G twenty news.